ભાઈ ઇન્જર્ડ થઈ ગયા છે.
હાલો શાકભાજી, હાલો રીંગણા બટેટાનું શાક આવ્યું, હાલો સેવ ટમેટા, અરે ભરતું ઊંધિયું, એ ભરેલા મરચા, ભરેલા મરચા. એ હાલો આવી ગયો વાયા હાવજ, આ હાવજ આવ્યો, જો આવ્યો, જો રહ્યો, જો બેઠો.
અહીંયા કેમ ખાડો થાય છે?
અહીંયા મંદિર અલ્યા.
ઉપરથી બધું નીચે આવશે.
હા,
કર દો કેમેરો શૂટ લે, શૂટ લે. તો તમે જોઈ શકો છો
ખાડો કરવામાં આવે.
જગ્યા ઉપરથી આવે બધું હેઠું.
લોભ આવ્યો માટીનો, લોભ આવ્યો.
માટીનો લો ભાઈ હોનું,
ત્યાં ઓછી પડે લે, ટ્રેક્ટર થી મંગાવી તો ખરી પણ ઓછી પડી.
એ હોનું નીકળ્યું. એ અહીંયાથી ઉતરવાનું ભાઈ, ભાઈ જોતો ખરા.
બસ
એ અહીંયાથી ઉતરવાનું, આ બાજુ આવી જાઓ.
આ બાજુ જઈ જાઓ.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
ભાઈ ક્યાં જવું છે?
આટલું.
આ રસ્તો નહીં તો આરે નો લેતો ભાઈ, આ રસ્તો છે.
અહીંયા રહ્યો ગયા.
આરે નો
હા જો રિકેન ભાઈ, જો
આવી જાઓ ત્યાં.
રિકેન ભાઈ,
હાલો ભાઈ ઉતરો.
બહુ ખતરનાક એવું.
ઓય બાપ નો અહીંયા હેલો પડે, અહીંયા હેલો જા, ઉતરી તો ગયો પેલા મને તમે.
અને ફરી એવો એડવેન્ચર વાળો રસ્તો ચાલુ થઈ ગયેલો હે. હા જો, એ ગયો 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 ગયો, બચી ગયો.
ગયો ગયો ના કર ભાઈ. અહીંયા જો નીચે બેન ચાલ, નીચે બે જા.
નીચે
હા નીચે બે ના જો, બધા નીચે બે જ આવે છે.
બ્લેક ઓન બ્લેક. હવે નહીં જીવે, હવે નહીં જીવતો રહે હું.
તારું તાર નીચે બે જા.
આ જો, આ સ્પાઈડરમેન નું બચ્ચું.
હા તો નીચે જ બેવું પડે ભાઈ, નકા ગુલાટી સમજી લે. પકડે જાડું.
હા હા, સ્પાઈડરમેન નું
પેલી બૂમ પાડું
પાડતો પાડતો
તો પગથિયા કરતા સારું આ. હા, પગથિયા કરતા સારું. હાલો,
કઈ દે.
એક વાર તે કર્યું તું.
પગથિયામાં તો ઓલું થાય.
અરે જોરથી પાડ લે.
ના જોરથી ના પડાય, બીજું પબ્લિક
હજી
એટલે એ લોકોને ખબર પડે જંગલી જાનવરો છે અહીંયા.
ચાર ચાર જણા બધા જાનવરો બધા અહીંયા આવે.
ભાઈ ઉતરવામાં તો બહુ હાર્ડ છે યાર રિંકા.
અને કદાચ ચડવું સારું હતું.
ઈઝી હતું આ તો. માં ભાઈ મૂકો એટલે સર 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 જાય. દોરી આપો હે રે ભાઈ, ભલે વાંધો નહીં, અત્યારે નહીં વાંધો આવે.
તારા પગની દોરી ખુલ્લી છે પાછી, પડો નહીં તમે. હા પકડી ના.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આવી ગયો,
ફરી ટ્રાફિક ગઈ ગયો.
આવી ગયો.
હું તો આવી ગયો.
મને લે લો.
આ ભાઈને લઈ લે પાછળ.
પછી ભાઈ તમને એવું ના લાગે કે અમે એકલા જ આયા એમ.
ના ના, એવું ના થાય.
હા, એમ.
કયા ગામથી આવો ભાઈ?
ગોવારણ, ખંભાત તાલુકો.
ગોવારામ, ખંભાત તાલુકો.
અચ્છા, ખંભાતથી.
અમે અમદાવાદથી.
બેગ પકડી કૂદી ગયો.
ના, હું એક મિનિટ પકડું, પગની દોરી બાંધી લો પેલા.
ના ના, એવું કઈ લે પકડ. ઓહો,
બીડી બુડી બધ્યું. એ ક્યાં ગુડાણા અહીંયા આગળ?
વિસલ પગ ધ્રુજે છે.
હા,
ગુજારી આવે ને રીતે.
હા, ધ્રુજારી. હા જો
ભરાઈ ગયા તો ભરાઈ ગયા, ખોટા ખોટા.
અહીંયા.
તો ચાલે જ નહીં.
એ એ એ આવું છે.
ઓફ રોડિંગ.
આ ગોડી ઉતરતી ચડતી ગોડી કરતા વહમી છે.
વારા પરથી વારા લીધો ભાઈ.
આજો ઉતર, બહુ કઠિન છે, બહુ કઠિન.
બહુ કઠિન છે ભાઈ. વિડીયોમાં તમને થોડું કઈ આસાન દેખાતું હશે, પણ આ
બે જણ કાચીન કે છે ના કહેવાતું તું કે
હા આવી જાઓ. આ રસ્તો આપણે પાર્થભાઈના કહેવાથી લીધો
ઓ મારે કહેવાથી મેં તો કીધું હતું.
નહીં, આ પાર્થભાઈના કહેવાથી જ આ રસ્તો આવે છે, નકર રસ્તો ના આવે.
મેં તો ના ભાઈ, કેમ કેવી રીતે?
તમારા કહેવાથી ના જ આ પાર્થભાઈ, તમારા કહેવાથી ના જ આ પાર્થભાઈ.
મારા કહેવાથી કેવી રીતે? બધા જતા હતા તો જોડે જોડે હું બી આવી ગયો.
બધા તો મા ભાઈ હવે પાછું ઉપર ચડશો? ના ના, અહીંયાથી નીચે જ ઉતરો ભાઈ સાહેબ. ઉપર નીચે, હજી નીચે.
90 ડિગ્રી નો.
કેમ પાવો ને
અરે ભાઈ સાહેબ,
એ આપણે ગાફલેટ ખાવાનું આવે છે. કઈ જા જોઈએ તો શું કરવાનું?
ચલો ભાઈ. પાર્થભાઈને અત્યારે થોડુંક મારે પથ્થર નહીં મળતો. કયો પથ્થર મારું?
આટલા બધા પથ્થર એને એક પથ્થર નહીં મળતો મને.
આ પથ્થર મારું?
મારું એમના અહીંયા મંદિર બની જાય.
મંદિર ના બને તમારું ભાઈ.
ના બને?
રાક્ષસનું મંદિર બને ના હોય ભાઈ.
હોય જ ના.
આ બાજુથી ઉતરો.
શું કામ
શું કામ?
જીવ લેણ વાળા ધંધા શું કામ?
એ
કમ્પ્લીટ આ લોકો માર્વેલમાં ફિટ કરી.
આપની એક ભૂલ બહુ મોંઘી પડી શકે છે.
ભૂલ બહુત બડી છે.
હા, આમાં એક ભૂલ તમારી બહુ મોંઘી પડે. તમે આવો તો શાંતિથી આવો, ઉતાવળ ના કરો. હવે સ્પાઈડરમેનનું ક્યારે શીખ્યા તમે?
એ લોકો મને લીધો ને ત્યારે લોકો
હા હા, બેવું પડ્યું મારે હવે. હા, તમને વિડીયોમાં લાગતું હશે કે આ ખાલી એમનેમ કહે છે, પણ આ એડવેન્ચર કરવું નસીબવાળાનું જ કામ છે. શું કહ્યું પાછું? અહીંયા આવવું અને અહીંયાથી હાજર ઘરે જવું એ બહુ મોટી વાત છે. આજો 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 આજો. એટલે તું નહીં આવી ગયો એટલે મારે અહીંયાથી ના જવાનું. આવી ગયો કેવડી જગ્યામાંથી આ જતા રહો ભાઈ.
10,000 સીડીઓ ચડવાની બાકી છે ખરેખર. 10,000 સીડીઓ ચડવાની તો બાકી છે.
કૂદકો ના મરાય. આ બાજુથી લો, કેમેરો પકડવો પડશે? નહીં પકડવો પડે, ચલો. હા, અત્યાર સુધી બધું શૂટ પાર્થ ભાઈએ કર્યું હતું. હવે ખાલી 10 મિનિટથી, 10 મિનિટ અને 5 મિનિટથી કેમેરો ખાલી મારી જોડે આવ્યો.
લેવી યાત્રામાં કામ આવશે.
ના ચાલશે. બધું પબ્લિક જો તમે, એ બધા ઓલા રસ્તેથી ગયા. આજુ અહીંયા ઉપર ચડે છે પાર્થભાઈ. ઉપર ચડવું છે, નીચે ઉતરવાનું છે? ક્યાં? આ ભાઈને ખબર છે ભાઈ, આપણે કઈ જગ્યાએ જવાનું?
આ પગથિયા આયા, પગથિયા ઉતરું.
ઉપર પગથિયા, આ પગથિયા આયા ને, પગથિયા જ ઉતરીએ ને ભાઈ.
આ પગથિયા 3 વાગ્યા.
આવી જાઓ.
આ પગથિયા આયા.
પગથિયા આયા ને, અચ્છા પગથિયા જ જવું પડશે.
હા,
એડવેન્ચર બહુ મોંઘું પડી જશે.
ઉપર પગથિયા.
પગથિયા ઉપર
મિતેશભાઈ ઉપર જતા રહો, ઉપર પગથિયા. આપણા બાજુમાં
આ ઢાળ ચડવો.
વિપુલ કઈ બાજુ?
માસી વચ્ચે ચાલજે પેલું.
ભાઈ ગુલાટી ખાઈ જાય, આખું ગોળ ફરીને પાછા અમે આવી ગયા પગથિયે એડવેન્ચર કરી. હવે એડવેન્ચર બરાબર હતું, પણ હું તમને પાછા આપણા રસ્તે લઈને આવી ગયા. અહીંયાથી કૂદકો મારો અંદર. ઓય ત્યાંથી ના આવી જવાય. લો હવે તમે હવે કેમેરો હવે તમે સાચું.
ટેક ઓવર કરો.
હા, આજે આપણો વારો ના આવ્યો.
શાંતિથી હલે હલે
થોડું તો એવું રહે છે હવે.
પહોંચી ગયા. જોજો મારી
સરસ.
ચાલજો કાકા, ચાલજો. પગની નસો હવે કામ કરતી બંધ થઈ ગઈ ભાઈ.
પગની નસોય આવે.
ગુરુદત્ત જલ સેવા મંડળ ગામ ચોકડી. આજે અહીંયા પાણી ભરવું પડશે પાછું. ક્યાં છે પાણી?
ઓહો લાલ
પાણી ક્યાં છે?
ગયો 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 ગયો. આ વિડીયો બનાવવામાં એકવાર
તમે તો જશો પણ મને લેતા જશો.
સહી.
હા, હવે અહીંયાથી અહીંયાથી એ તો જોવામાં ના આવે, પબ્લિક તને જુઓ તું લીધેલું ઉતારો.
તો વિડીયો તો ઉતારવો પડે ને.
તમને કહું છું, જોવામાં ના આવે.
ચિકન ભાઈ ઇન્જર્ડ થઈ ગયા હતા. આ જો,
પગ મચકોડાઈ ગયો.
એમને પેલો પથરો દેખાયો નહીં અને આ બીજી વાર એમણે જમીનની માપણી કરી.
બીજી વાર મારી જ ભૂલ હતી. અહીંયા કીધું તમારી નજર હતી, દુર્ઘટના ઘટી.
અહીંયા જમીન માપવા વાળા ઓછા પડે છે, તો રિકેનભાઈ ઘડી ઘડી જમીન માપે છે અને થોડા ઇન્જર્ડ થઈ ગયા છે. હવે થોડી વાર બેસવું પડે. ઉપર જ જોતો તો, નીચે તો જોતો જ નતો.
આમ બતાવો, અહીંયા ના બતાવો, થોડું
ઇન્જર્ડ થઈ ગયા તો બતાવવું પડે ભાઈ.
ઇન્જર થઈ ગયા ના બતાવવાનું.
એટલે બતાવવાનું કે આ રીતે તમે ધ્યાન નહીં રાખશો તો તમે ઇન્જર્ડ બી થઈ જશો એમ.
હા, ચાલશે,
એવું ના થાય, વધારે થઈ જાય.
થોડુંક તો સારું થશે.
ગો એમનેમ ફેરો, હા બસ એમનેમ ફેરો. હા, अब कैसा फील हो रहा है?
થોડા થોડા સહી હો રહા હૈ.
कहाँ दर्द है?
यहाँ दर्द है.
अब नहीं है,
नहीं है, दर्द है मेरे, दर्द है,
नहीं है अब। मैं प्रमाण दे के कह सकता हूँ।
દર્દ है, અભી ભી દર્દ है. ભાઈ સાહેબ, આ તો કે વધારે ઓલું નહીં થયું. હવે આપણે અહીંયાથી જાત ક્યાં
આ બીજી વાર મેં એને કીધું નાસ્તો કર લે,
ભાઈ? એ તો મેને ક્યાં બોલા, અભી નજર હટી દુર્ઘટના ઘટી, લોહી નીકળી.
લોહી નીકળે ભાઈ, નીકળે બધું લોહી નીકળે.
પણ ઝાડુ વચ્ચે છે, પણ અહીંયાથી રસ્તો આ જ છે, રસ્તો ભાઈ આ જ છે.
એટલું ઝાડું એવડું મોટું તો દેખાય ને ભાઈ. શું કરવાના અણીવાળા બૂટ? તમે આવી રીતે જમીન માપી જાવ તો.
અરે અણીવાળા બૂટમાં ભાઈ લપસે નહીં, ચોટી જાય. અને આ તો શું થયું, પગ મચકોડાઈ ગયો. આ તો હમણાંથી આટલું બધું હાલ્યા નહીં ને, અને આટલું બધું એડવેન્ચર કર્યું ને, થોડુંક તો આવું થતું રે.
હારું હેડો, આવી જાઓ.
આવી જા. નહીં થાય.
થોડુંક ધૂળ ત્યાં ખબર નહીં થાય. હા, જો આ પેલું છે ને, જો ત્યાં ના થાય.
ના ના, બૂટ તો ભીના નહીં થાય પણ
હવે ત્યાં જઈશું, ખાલી ખોટું પગ ઓલો થશે, એના કરતા ભીના થાય પોહા હે.
ના થાય.
શું કેવું પાછું?
અરે નહીં થાય, અહીંથી ચાલજે, બધા જાય છે ને.
હા,
આપણે ફરીને અહીંયા ઉભા રહીએ.
હા રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો રીકા.
હે
હા રહ્યો, અહીંયા આવી દે, અહીંથી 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 અહીંથી.
અહીંથી વધારે ભીનું થશે.
અલા તું આય ને ભાઈ.
ઓકે, આવી જાઓ.
ચલો આગળ. ના થતું નહીં.
વાળા કાનાભાઈ સાંભળતા હોય તો પોલીસ રાઉન્ડ નજીક આવો, તમારા સંબંધી તમારી રાહ જુએ છે.
અહીંયા જ કાઢી દે.
સાંભળતા હોય પોલીસ રાઉન્ડ નજીક આવો, તમારા સંબંધી તમારી અહીં રાહ જોઈ રહ્યા છે. રંજનબેન બાવાજી, રંજનબેન બાવાજી રાજકોટ વાળા સાંભળતા હોય પોલીસ રાઉન્ડ નજીક આવે તો એના સંબંધી તેઓની રાહ જુએ છે. ઉમેદસિંહભાઈ બારૈયા રાજકોટ વાળા, ઉમેદસિંહભાઈ બારૈયા રાજકોટ વાળા સાંભળતા હોય પોલીસ રાઉન્ડ નજીક આવો, તમારા સંબંધી તમારી રાહ જોઈ રહ્યા છે.
તો આપણે તો હવે અહીંયા મંદિરના દર્શન કરી લીધા. હા, આ બી એક પાર્ટ જ છે, આવી જાઓ.
girnar parikrama 2024માં પધારેલ તમામ ભાવિ ભક્તો.